દેવગઢ બારીઆ તાલુકાના ભુતપગલા ગામે બન્યો અકસ્માતનો બનાવ. દેવગઢ બારીઆ તાલુકાના ભુતપગલા ગામના પરિવારને નડ્યો અકસ્માત. ભુતપગલા ગામે ઘાસ ભરેલી બોલેરો પિકઅપ પલટી મારી. ભુતપગલા ગામની સીમમાં આવેલા ખેતરમાં ઘાસ લેવા ગયેલા પરિવારોને નડ્યો અકસ્માત. ઘાસ ભરેલી પિકઅપ બોલેરો રોડની બાજુમાં આવેલ પાણી ભરેલા ખાડામાં પલટી મારી. ગાડીમાં ચાલક સાથે અગિયાર જેટલા પરિવારજનો હતા સવાર. બોલેરો પિકઅપ ગાડી પલટી મારતા એક જ પરિવારના ચાર સભ્યોના કરુણ મોત.
શું નામ છે તમારું?
વિનકી.
શું બનાવ બન્યો હતો?
કઈ?
આજે જે આ ગાડી પલટી થઈ ગઈ એમાં તમારો પરિવાર હતો બધો? તમારા શું બનાવ બન્યો?
હા, બધા પરિવાર હતા.
કેવી રીતના બન્યું હતું?
ઘાસ લેવા ગયેલા, ઘાસ લઈને આવતા હતા અને કંઈક કંઈ નહોતું કશું, ખાલી કટકટ એમ છે એટલે ગાડી ફેંકાઈ ગઈ, બીજું કંઈ નથી.
કોણ કોણ હતું અંદર? કેટલા જણા હતા અંદર?
કંઈ તો પંદર એક જણા હશે, પંદર સોળ જણા એટલા હશે. પણ આ કશું શરત નથી રહી. હું જે મય હતી ને એટલે કંઈ ખબર નહીં આ કેટલા હતા એમ.
ત્યાંથી આવતા હતા, ગાડીની બ્રેક મારી તો ગાડી ખેંચાઈને રોડની બહાર નીકળી ગઈ, પલટી મારી ગઈ.